અને એના ડુંગર ના જે કઈ હોય ને એને લઈને ગામમાં આવું નઈ તો ભાઈ હવે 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 કોઈ અડશે નહી બરાબર ને કે ઓલા ઓલા ભાઈઓ છે ને આ કાળું સીડું એ લોકો ને કહી દેજો આ જાફરાબાદ કઈ આગુ છે નહીં હવે કોઈ એડું આ કોળી સમાજ ના કોઈને પણ હા એટલું જવાબદારી લેજો તમે હા